તો બનાસકાંઠામાં આવેલા પૂરને લઈ સાંસદ ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. બનાસકાંઠામાં હજુ પણ કેટલાક ગામોએ સંપર્ક વિહોણા છે. સરકાર લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડે, લોકોને પીવાના પાણી સહિતની સુવિધાઓ નથી મળી. અમારા કાર્યકર્તાઓ બને એટલી મદદ કરી રહ્યા છે. વરસાદ બાદ મોટા પ્રમાણમાં તારાજી અને સૌથી વધારે બનાસકાંઠા પ્રભાવિત થયું હતું, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. તો ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે, સરકાર લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડે, કારણ કે બનાસકાંઠામાં હજુ પણ સ્થિતિ એટલી હદ સુધી ખરાબ છે કે સંપર્ક વિહોણા અનેક ગામો છે, સંપર્ક સાધવો મુશ્કેલ બનેલો છે. પાણી પણ એટલા જ ભરાયા છે, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તો બનાસકાંઠામાં પૂરની આ પરિસ્થિતિ બાદ સાંસદ ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સરકારને રજૂઆત કરી છે, લોકોને પીવાના પાણી સહિતની સુવિધાઓ નથી મળી, અમારા કાર્યકર્તાઓ બને એટલી મદદ કરી રહ્યા છે. અને બનાસકાંઠાના એરિયલ વ્યૂ પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે વરસાદ બાદ પૂર જેવી પરિસ્થિતિ હતી અને મોટા પ્રમાણમાં સુઈગામ આસપાસના ગામો પ્રભાવિત થયેલા, જેના કારણે લોકોને પીવાના પાણીની સુવિધાઓ પણ નથી મળી. લોકોને ઘરની બહાર નીકળવું હજુ પણ મુશ્કેલ બનેલું છે.
અગાઉ કહ્યું એમ કે બનાસકાંઠામાં વારંવાર ફ્લડ આવે છે. 2017માં આવ્યો, એના પહેલા જે રાજસ્થાનનું પાણી એ છેવટના અંતે રણમાં આવે છે અને એના કારણે જે મજબૂત યોજનાઓ બનાવવી જોઈએ નથી બનાવતા અને એના કારણે બનાસકાંઠા વારંવાર એ ફ્લડનો ભોગ બને છે. અમારા ત્યાંના કાર્યકરો લોકોને જે મદદ કરવાની હોય કરી રહ્યા છે. હજુ સુધી વહીવટી તંત્ર જે એના વીજપોલ હોય, પીવાનું પાણી હોય, કેશ ડોલ હોય કે જે એક તાતી જરૂરિયાત, બાકી ખેતીનું આ સર્વે તો ભલે પાણી ઓસર્યા પછી કરે, પણ જે કાંઈ તાત્કાલિક સેવાની જરૂર છે એમાં પણ હજી જે હોય એ પ્રમાણે વહીવટી તંત્રએ કર્યું નથી, એનો ખેદ છે.
બનાસકાંઠામાં મેઘરાજાની તબાહી બાદ હવે રાજકારણ શરૂ થયું. મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર નિશાન સાધ્યું. વાવ, થરાદ અને સુઈગામની પ્રજાના હાલ બેહાલ થયા, ત્યારે ગેનીબેન કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. સાંસદ ગેનીબેન ઠાકોરને મતદારોએ જીતાડ્યા છે. પોતાના જ વિસ્તારમાં ગેનીબેન હજુ નથી દેખાયા. છેલ્લા 6 દિવસથી સરકાર અને તંત્ર મદદ કરી રહ્યું છે.
દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર જે અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે?
જ્યાં પ્રજા દુખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે.
તો જગદીશ વિશ્વકર્માએ ગેની પર નિશાન સાધ્યું છે. વાવ, થરાદ, સુઈગામની હાલત ખરાબ થઈ ચૂકી છે, પ્રજાના હાલ બેહાલ છે અને ગેનીબેન એ કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. જેમણે જનતાએ મત આપ્યા, જીતાડ્યા, એ જ અહીંયા જનતાની મદદે નથી પહોંચ્યા, તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું હતું. તો સાંસદ ગેનીબેન ઠાકોરને મતદારોએ જીતાડ્યા છે, પોતાના જ વિસ્તારમાં હજુ પણ ગેનીબેન નથી દેખાયા. છેલ્લા 6 દિવસથી સરકાર અને તંત્ર મદદ કરી રહ્યું છે. જગદીશ વિશ્વકર્માનું આ નિવેદન છે. તેમણે ગેનીબેન પર નિશાન સાધ્યું. બનાસકાંઠામાં મેઘરાજાને તબાહી મચાવી હતી અને હજુ પણ એ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયેલા છે. જો કે ગેનીબેન દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર નિશાન સાધ્યું હતું અને કહ્યું કે ગેનીબેન હજુ પણ ત્યાં મુલાકાત લેવા માટે નથી ગયા. વાવ, થરાદ અને સુઈગામમાં હાલત ખરાબ થઈ ચૂકેલી છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, લોકોને ખાવાના પણ ફાફા છે અને એ સ્થિતિમાં જ્યારે પ્રજાની વહારે, લોકોની વહારે, સ્થાનિકોની વહારે આવવાનું હોય નેતાઓને, ત્યારે ગેનીબેન એ નથી આવ્યા, એ કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. તો કોંગ્રેસના અધિવેશનમાં જવાની જગ્યાએ અહીંયા જે તેમની પ્રજા છે, જેમણે તેમને જીતાડેલા છે, વાવ, થરાદ અને સુઈગામની પ્રજા પાસે પહોંચવાનું હતું, જ્યાં તે નથી પહોંચ્યા, તેના હાલ ખરાબ થયેલા છે, તેની દરકાર લેવા પણ ગેનીબેન નથી આવ્યા અને તેને જ લઈ મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા ગેનીબેન પર પ્રહાર કરવામાં આવ્યા હતા, નિશાન સાધવામાં આવ્યું હતું અને તેમનું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે. જો કે એક એરિયલ વ્યૂ બનાસકાંઠાનો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેટલી હદ સુધી તારાજી વાવ હોય, થરાદ હોય કે સુઈગામ અને એની આસપાસના વિસ્તારોમાં થયેલું છે. પૂર જેવી પરિસ્થિતિ હતી. 2 થી 3 દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. 17-17 ઇંચ વરસાદ થયો હતો, જેના કારણે લોકોને ઘરમાં પણ પાણી ઘૂસેલા હતા, લોકોને બહાર નીકળી શકે એવી સ્થિતિ નહોતી. જો કે વરસાદે વિરામ લઈ લીધો છે, છતાં પણ સ્થિતિ એટલી ખરાબ હજુ પણ ત્યાં જોવા મળી રહી છે. ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ પણ ત્યાં કરવામાં આવ્યું હતું, જ્યાં તે સ્થાનિકોની પ્રતિક્રિયા સામે આવી હતી કે અમે ઘરની બહાર નથી નીકળી શકતા, ખાવા પીવામાં ફાંફા પડે છે, જીવન જરૂરી વસ્તુઓ લેવામાં પણ સમસ્યાઓ થઈ રહી છે. તો એક તરફ રાજકારણ થઈ રહ્યું છે, આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર નિશાન સાધ્યું છે અને બીજી તરફ સ્થાનિકોનો મત પણ કંઈક અલગ આવી રહ્યો છે, કારણ કે સ્થાનિકો દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવામાં આવ્યું ત્યારે તેમણે સવાલો પણ કર્યા હતા અને એ પણ કહ્યું હતું કે અહીંયા એક પણ નેતા ફરક્યો નથી, આટલા દિવસથી આ સમસ્યા છે, કોઈ અમારી પાસે સમસ્યા સાંભળવા માટે પણ નથી આવ્યા. ભૂખ્યા તરસ્યા લોકો છે, એ જ હાલાકી, એ જ પાણી, એ જ ગંદકીની વચ્ચે એ લોકો જીવી રહ્યા છે. પાર પલટવાર શું થયો છે હવે એ સાંભળીએ.
અગાઉ કહ્યું એમ કે બનાસકાંઠામાં વારંવાર ફ્લડ આવે છે. 2017માં આવ્યો, એના પહેલાં જે રાજસ્થાનનું પાણી એ છેવટના અંતે રણમાં આવે છે અને એના કારણે જે મજબૂત યોજનાઓ બનાવવી જોઈએ નથી બનાવતા અને એના કારણે બનાસકાંઠા વારંવાર એ ફ્લડનો ભોગ બને છે. અમારા ત્યાંના કાર્યકરો લોકોને જે મદદ કરવાની હોય કરી રહ્યા છે. હજુ સુધી વહીવટી તંત્ર જે એના વીજ પોલ હોય, પીવાનું પાણી હોય, કેશ ડોલ હોય કે જે એક તાતી જરૂરિયાત, બાકી ખેતીનું આ સર્વે તો ભલે પાણી ઓસર્યા પછી કરે, પણ જે કાંઈ તાત્કાલિક સેવાની જરૂર છે એમાં પણ હજી જે હોય એ પ્રમાણે વહીવટી તંત્રએ કર્યું નથી, એનો ખેદ છે.
દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા હતી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે.
અને આજ મુદ્દે મનીષ દોશી આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. બનાસકાંઠા બાદ બનાસકાંઠામાં જે મેઘરાજાનો પ્રકોપ હતો, તબાહીના દ્રશ્યો હજુ પણ સામે આવી રહ્યા છે. હવે આજ મુદ્દે રાજકારણ થયું છે. એક તરફ જગદીશ વિશ્વકર્માનું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે કે ગેનીબેન વાવ થરાદ સુઈગામની પ્રજાના હાલ બેહાલ છે, છતાં પણ ત્યાં નથી પહોંચ્યા અને કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. તમારી શું પ્રતિક્રિયા છે આમાં?
મને લાગે છે જગદીશભાઈ રાજ્યના મંત્રી છે ને, હજી તો મંત્રીમંડળ રિસફલ થયું નથી, એટલે અત્યારે મંત્રી છે, તો એમને એટલી ખબર હોય છે કે તંત્ર ક્યાં છે. જે ભ્રષ્ટાચારને પાપે, સરકારના પાપે આજે બનાસકાંઠા બેહાલ થયું છે. અતિ વરસાદ છે, હું ના નથી કહેતો, કુદરતી છે, પણ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના પાપે આજે ઠેર ઠેર ગ્રામ્ય વિસ્તારમાં પણ ગેરકાયદેસર બાંધકામ, પાલનપુર ને શહેરી વિસ્તારમાં, ડીસામાં એની તો વાત જ નથી કરતો, થરાદની એની, હું તો ગ્રામ્ય વિસ્તાર સુધી ગેરકાયદેસર કામો, ગોચરની જમીન ગાયબ કરી દેવી, વોકરા ગાયબ કરી દેવી, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં, એના કારણે આજે બનાસકાંઠાની પરિસ્થિતિ સહિત ગુજરાતની પરિસ્થિતિ વિપરીત બને છે. આપણે જોયું છે કે જગદીશભાઈ જે બનાસકાંઠા માટે બોલે છે એ વસ્ત્રાલ અને નિકોલ માટે બોલ્યા તો આનંદ થાય, કારણ કે જગદીશભાઈ જે મત વિસ્તારમાંથી ચૂંટાય છે ત્યાં લોકોની કેવી હાલત છે, જે અમદાવાદ શહેરમાંથી જ્યાંથી મુખ્યમંત્રી પણ પ્રતિનિધિત્વ કરે છે અને રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ પણ પ્રતિનિધિત્વ કરે છે અને અમિતભાઈ શાહ કેન્દ્રના ગૃહમંત્રી પણ પ્રતિનિધિત્વ. એ શહેરની અંદર 5થી વધુ લોકોના મોત તો આ ખાડાને એના કારણે થયું, કરંટ લાગવાને કારણે થયું. માત્ર તંત્રની બેદરકારી, ગુનાહિત બેદરકારી અને એમના પાપે નિર્દોષ નાગરિકો ભોગ બને અને એ પાછા બનાસકાંઠાની વાત કરે. તેમ છતાં હું એમ કહું છું, ગેનીબેન અમારો અગાઉથી સુનિશ્ચિત કાર્યક્રમના કારણે હતા, પણ આજે પણ અમારો એક એક કાર્યકર્તા વિસ્તારની અંદર લોકોના સુખ દુઃખમાં સાથીદાર. તંત્ર ક્યાં છે? લોકોએ તમારા માધ્યમથી, Gujarat First માધ્યમથી અને અન્ય માધ્યમથી લોકો કહી રહ્યા છે તમને 4-4 દિવસથી ખાવાનું સાદું નથી, કોઈ પૂછવા નથી આવ્યું, લોકોની હાલત ખરાબ છે, નાના બાળકો લઈને બુઝુર્ગો અને મહિલાઓની હાલત ખરાબ છે. તો એ બધા માટે કોઈ તંત્ર નથી. 10,000 કરતા વધુ પશુધનનો મોત થયા છે, એના માટે વિશ્વકર્માજી કઈ નથી બોલતા. ભૂતકાળની અંદર બનાસકાંઠાની અંદર આવેલી વસ્તુમાં એક પણ પ્રકારની સહાય નહીં ચૂકવી અને સાતલપુરથી માંડી બધા વિસ્તારને, તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એટલે મગરના આંસુ સારવાની જરૂર નથી, લાજવાન બદલે ગાજવાનું બંધ કરી તમારું તંત્ર જે સંપૂર્ણ લકવો મારી ગયો છે, તંત્રને જગાડો, લોકોને ન્યાય આપો. જ્યાં લગી કોંગ્રેસ પક્ષની છે, ગેનીબેન એ બનાસની બેન છે, માત્ર નહીં ગુજરાતની બેન છે, કારણ કે ગુજરાતના 25 સાંસદો તો આંગળી ઊંચી કરવા માટે છે. ગેનીબેન એક એવા સાંસદ છે જે ગુજરાતનો અવાજ છે, બનાસકાંઠાનો અવાજ છે, એ આજે લોકોની વચ્ચે લોકોને મદદ કરવા માટે તમામ પ્રકારની પોતે તાકાત લગાડીને અત્યારે કોંગ્રેસનું સંગઠનને કામે લગાવ્યું છે. અને હું પ્રમાણિકપણે કહું છું આપના માધ્યમથી, કેવા ખાતર નથી કહેતો, જ્યાં ભૂલ હોય નિશ્ચિતપણે અમારી જવાબદારી નિશ્ચિતપણે, કારણ કે જનતાએ અમને મત આપ્યા છે, પણ ભારતીય જનતા પાર્ટી આવા સમયે એમની જવાબદારીમાંથી છટકવાનું ને ભાગવાની જે પ્રવૃત્તિ કરે છે એ નિંદનીય છે. અમારી જવાબદારી છે લોકોને મદદ કરવા માટે તંત્રની સાથે રહીને. અમારા પ્રદેશ અધ્યક્ષે પણ આ બાબતે સ્પષ્ટપણે કીધું હતું કે ભાઈ અત્યારે લોકોને તકલીફ છે ત્યાં આપણે એને મદદ કરતા બનીએ, અને કોંગ્રેસનો કાર્યકર્તા, કોંગ્રેસનો આગેવાન એ દિશામાં કામ કરે છે અને કરતો રહેશે.
જી મનીષભાઈ, આપે કહ્યું કે ગેનીબેન બનાસની બેન છે, તે લોકોનો અવાજ છે ને, એટલે જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે તેમણે જીતાડ્યા છે છતાં પણ તે નથી આવ્યા. અને બીજું તમે તંત્રની વાત કરી તો જગદીશ વિશ્વકર્માએ એવું કહ્યું કે છેલ્લા 6 દિવસથી સરકાર અને તંત્ર જ મદદ કરી રહ્યું છે.
નહીં, એટલે આપના માધ્યમથી ગઈકાલે જે ચાલ્યું એના આગલા દિવસે 3 દિવસથી ચાલે છે, લોકો કહી રહ્યા છે, તમારા બૂમથી જ દેખાયું છે, બીજા માધ્યમ
જી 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 મનીષભાઈ, સ્થાનિકો તો એવું કહે છે કે એક પણ નેતા નથી ફરક્યો, એક પણ પાર્ટીનો, સ્થાનિકોનું કહેવું આ છે, પરંતુ આ મુદ્દે રાજકારણ થઈ રહ્યું છે જે યોગ્ય.
એમ નહીં, એટલે એનો મતલબ એટલું તો નક્કી ને કે સરકારની જવાબદારી પર સરકાર નથી ફરકી ક્યાંય તંત્રમાં.
જી જી
સરકાર આગળ સંસાધનો છે, સાધનો છે, સરકારનું તંત્ર લાગેલું, તંત્ર 6-6 દિવસ સુધી લોકોને રામ ભરોસે મત તો લીધા રામના ભરોસે, પણ જનતાને રામ ભરોસે છોડ દેવાની. અને ભૂતકાળમાં અનેક વખત વિશ્વકર્માજી, આખા ગુજરાતની અંદર તમને 156 બેઠક આપી, કઈ હાલત છે ગુજરાતની?
જી
ઠેર ઠેર ખાડા રસ્તા, અમદાવાદ જેવું મેગા સિટીમાં લોકો 5-5 લોકોના તમારા સરકારના તંત્રના પાપે મોતને ભેટે અને છતાં તમે લાજવાન બદલે ગાજી રહ્યા છો.
જી મનીષભાઈ, જી
પુનઃ હું આપના માધ્યમથી કહું છું, ગેનીબેન અમારા સાંસદ છે, બનાસના બેન છે, સાથે સાથે જનતાના પ્રતિનિધિ છે.
જી
ગેનીબેન સહિત અમારું આખું તંત્ર પ્રજાની પડખે રહેશે અને પ્રજાને મદદરૂપ થવા માટે જે થશે એ કોંગ્રેસ પક્ષ કરશે.
જી મનીષભાઈ, જોડાવા બદલ આભાર.